તુલા રાશિના જાતકો માટે આવતા 3 મહિના નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી એ એવી શરૂઆત છે જે તમારા જીવનની દિશા અને ઓળખ બંનેને બદલાવી શકે છે. આ 90 દિવસોમાં ભાગ્ય, પ્રેમ, કારકિર્દી અને આત્મિક ઊર્જા ચારેય દિશાઓમાંથી મોટી હલચલ આવશે. શુક્ર, જે તમારી રાશિનો સ્વામી ગ્રહ છે, હવે શક્તિશાળી સ્થિતિમાં પ્રવેશ કરી રહ્યો છે. સાથે જ શનિ, રાહુ અને બૃહસ્પતિ મળીને તમારા જીવનમાં કર્મ અને ભાગ્યનું નવો અધ્યાય ખોલવા જઈ રહ્યા છે. ક્યારેક અચાનક તક મળશે તો ક્યારેક જીવન તમને કોઈ મોટી નિર્ણયની ગાંઠ પર લાવીને ઊભું કરશે. આવશે. પણ એક વાત ચોક્કસ છે કે આ સમયે તમારી કહાણી બદલી નાખશે. મિત્રો, આવતા 3 મહિનામાં તુલા રાશિના જીવનમાં 10 મોટી અને અદ્ભુત આગાહી થશે. કંઈક એટલી શુભ રહેશે કે દિલમાં ખુશી છવાઈ જશે અને કંઈક એટલી ગહેરી રહેશે કે જીવનનો દૃષ્ટિકોણ જ બદલાઈ જશે. આ આગાહીમાં છુપાયેલા છે તમારા ભાગ્યના સંકેત, તમારા સપનાની ચાવી અને કદાચ તે સંદેશ જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તો ચાલો જાણીએ નવેમ્બરથી જાન્યુઆરી વચ્ચે તુલા રાશિના જાતકોના જીવનમાં થનારી તે 10 રહસ્યમય અને પરિવર્તનકારી ઘટનાઓ જે તમને તમારી જાત અને તમારી નિયોગ સાથે જોડશે, એક નવી ઓળખ આપશે. પણ તે પહેલાં જો તમે પણ માનતા હો કે કર્મ જ ભાગ્ય બનાવે છે, તો કમેન્ટ બોક્સમાં જોરથી લખો જય માં લક્ષ્મી અને વિડીયોને એક પ્યારો લાઇક આપજો. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ક્યારેય ભૂલશો નહીં, કારણ કે આવતો સમય તુલા રાશિના લોકોએ માટે સોનેરી સવાર લાવનાર છે. પહેલી ભવિષ્યવાણી, નવેમ્બરના નવા આરંભ અને આત્મવિશ્વાસની વાપસી. તુલા રાશિના મિત્રો, નવેમ્બરના શરૂઆત તમારું થોડી ધૂંધળી થઈ શકે છે. પહેલી 15 નવેમ્બર સુધી તમે અનુભવશો કે મન ભારે છે, નિર્ણય લેવામાં ઉલઝણ છે અને એવું લાગે કે ક્યાંક ગુમાઈ ગઈ હોય. પણ ડરશો નહીં, આ તો ફક્ત એક નાનું સંક્રમણકાળ છે. 15 નવેમ્બર પછી જમણે બુધ દેવ તમારા 12મું ઘર છોડીને લગ્નમાં પ્રવેશ કરશે, ત્યારે તમારા જીવનમાં નવી સમજદારી અને આત્મવિશ્વાસની લહેર દોડશે.
તમારી બોલમાં એવું આકર્ષણ આવશે કે લોકો તમારી વાતોથી પ્રેરિત થશે. અટકેલી કામોમાં ઝડપ આવશે અને જે યોજનાઓ અટકેલી હતી તે હવે આગળ વધશે. આ સમયે તમારું ફરીથી પોતાને ઓળખવાનો, નવા લક્ષ્યો નક્કી કરવાનો અને જીવનની દિશા મજબૂત રીતે પકડી રાખવાનો સમય છે. હવે આવે છે તે ભવિષ્યવાણી કે જે તમારા ભાગ્યની ધારા ઉલટાવી દેશે. થઈ શકે છે. બીજી ભવિષ્યવાણી: દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ અને કર્મનું ફળ. તુલા રાશિના લોકો, આ એ સમય છે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ પોતે તમારા જીવનની દોરી પકડી રહ્યા છે. આ સમય દરમિયાન તેઓ તમારા અષ્ટભાવમાં ગોચર કરી રહ્યા છે, એટલે કે સંઘર્ષો પર વિજય અને કર્મથી સફળતાનો સમય. જેમના જીવનમાં લાંબા સમયથી અટકણો હતી, નોકરી, કોર્ટ કેસ, ઉધાર કે કુટુંબમાં કલહ, હવે ધીમે ધીમે તેનો ઉકેલ મળશે. તમારી મહેનત હવે ફળ લાવશે અને તે પણ માન અને પ્રતિષ્ઠા સાથે. આ અવધિમાં તમારું કર્મ જ તમારી સૌથી મોટી સંપત્તિ બની જશે. તમે જેટલો પ્રયત્ન કરશો, નસીબ તેટલો જ મદદરૂપ થશે, સાથે મળશે. બૃહસ્પતિનું આ આશીર્વાદ તમારા જીવનમાં સંતુલન, સ્થિરતા અને માન સન્માન લાવશે. તો તૈયાર થાઓ તુલા રાશિના મિત્રો, પહેલા મનની અંધકાર ઘટશે, પછી સફળતાનું પ્રકાશ ચમકશે. ત્રીજી ભવિષ્યવાણી છે કે કરિયરમાં મોટો ઉછાળો અને નવી ઓળખ મળશે. તુલા રાશિના જાતકો માટે હવે સમય આવ્યો છે જ્યારે તમારા કરિયરની કિસ્મત ચમકવાનું છે. દેવગુરુ બૃહસ્પતિની શુભ નજર તમારા દશમ ભાવે પડી રહી છે અને આ જ સમય છે જ્યારે મહેનત, લગન અને ધૈર્યનો ફળ મળવાનું શરૂ થાય છે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પ્રમોશન, નવી જવાબદારી કે ઉન્નતિનો મોકો છે. જે લોકો ધંધો કરી રહ્યા છે તેમને ધંધો વધશે, નવા કોન્ટ્રાક્ટ મળશે અને મોટા ગ્રાહકોનો વિશ્વાસ મળશે. તમારા કામની ઓળખ અને માન સમાજમાં વધશે અને લોકો તમારી પ્રતિભાને હવે અવગણતા નહીં. જો તમે સરકારી નોકરી, પ્રશાસન કે પબ્લિક સેક્ટર સાથે જોડાયેલા છો, તો આવતા 3 મહિના તમારી કિસ્મત બદલાવી શકે છે. આ એ સમય છે જ્યારે તમારું વ્યવસાયિક નામ નવી ઊંચાઈઓ પર પહોંચશે. તો તૈયાર રહો, કારણ કે આવતા દિવસોમાં તમારું નામ અને કામ બંને ચર્ચામાં રહેશે.
અને હવે આવે છે તે ભવિષ્યવાણી જે રહસ્ય બદલાવ લાવે છે અને સંબંધોની કસોટી લાવી જશે. ચોથી ભવિષ્યવાણી, રાહુ અને કેતુની રહસ્યમય ચાલ. તુલા રાશિના લોકોને આ સમય રાહુ તમારા પંચમ ભાવમાં અને કેતુ એકાદશ ભાવમાં બેઠા છે. આ ગ્રહ સ્થિતિ એટલી જ શક્તિશાળી છે જેટલી રહસ્યમય અને અફવાઓથી ભરપૂર પણ છે. રાહુ હવે તમને નવી મિત્રતા, નવા સંપર્ક અને પ્રસિદ્ધિનો મોકો આપશે. સોશિયલ મીડિયા, કલા અને સર્જનાત્મક ક્ષેત્રમાં જોડાયેલા લોકો માટે આ સમય તરત ઓળખાણ લાવવામાં મદદગાર સાબિત થઈ શકે છે. પણ સાથે જ એક ચેતવણી, સંબંધોમાં જલ્દીબાજી ના કરો. દરેક નવા વ્યક્તિ પર તરત ભરોસો કરશો નહીં અને જોખમી રોકાણોથી દૂર રહો. બચો. તે સટ્ટો હોય કે લોટરી કે કોઈની સલાહ પર કરવામાં આવેલ વેપાર, કારણ કે રાહુની ચાલ આકર્ષક જરૂર હોય છે પણ ભ્રમ ફેલાવે છે. કેતુ તમને અંદરથી આધ્યાત્મિક અને આંતરિક બુદ્ધિમાન બનાવશે, પણ જો રાહુનું પ્રભાવ નિયંત્રિત ન રહે તો વધારે આત્મવિશ્વાસ નુકસાન પહોંચાડી શકે છે. એટલે હવે સંતુલન બરકરાર રાખવાનો સમય છે, કારણ કે આ સંતુલન નક્કી કરશે કે તમે શિખર પર પહોંચશો કે એક પાઠ લઈને પાછા ફરશો. પાંચમી ભવિષ્યવાણી, શનિની પરીક્ષા અને કર્મના પરિણામની શરૂઆત છે. તુલા રાશિના જાતકો માટે હવે શરૂ થઈ ગઈ છે. શનિદેવનો ન્યાયનો સમય છે. હાલ શનિ તમારા તૃતીય ભાવે છે. તમે જે પરિસ્થિતિમાં છો તે તમારી મહેનત, હિંમત અને સતત પ્રયત્નોથી જીવનમાં નવો માર્ગ લાવવાનો મોકો છે. ગત કેટલાક વર્ષોમાં જે મુશ્કેલીઓ, નિષ્ફળતાઓ કે થાક તમને લાગ્યો હોય, તે બધું હવે ફળ આપવાનું શરૂ થશે. શનિ કદી પણ જલ્દી નથી કરતા. તે ધીમે ધીમે પણ ટકાઉ સફળતા આપે છે. આ સમય છે તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવાનો, તમારી મહેનત સતત જાળવવાનો, કારણ કે હવે તમારી દરેક પ્રયાસ ભવિષ્ય માટે પાયાનું કામ કરી રહ્યો છે. જો તમે સાચા કર્મ કર્યા હોય તો માનજો કે શનિદેવ હવે તમારું ભાગ્ય બદલવાના તૈયાર છે. હું છું. કોમેન્ટ બોક્સમાં લખો જય શનિદેવ અને યાદ રાખજો કે આ પરીક્ષા નથી, પુરસ્કારની શરૂઆત છે. છઠ્ઠી ભવિષ્યવાણી, પ્રેમ અને સંબંધોમાં ભાવનાત્મક ફેરફાર. લંબાવ રાશિના જાતકો માટે પ્રેમ અને સંબંધોના ક્ષેત્રમાં આ સમય દિલને હલાવી નાખે એવો સાબિત થઈ શકે છે.
શનિ અને બૃહસ્પતિની નજર તમારા સંબંધોમાં ઊંડાઈ, જવાબદારી અને સાચાઈની પરીક્ષા લાવશે. જેમના સંબંધ અધૂરા રહ્યા હતા, તેમના જીવનમાં જૂના પ્રેમ સાથે ફરી મળવાની શક્યતા છે. અને કેટલાક લોકોના જીવનમાં કોઈ નવો વ્યક્તિ આવશે જે તમારી વિચારધારા અને ભાવનાઓ બંનેને બદલાવી દેશે. લગ્ન શુદ્ધ જાતકો માટે આ સમય થોડો સંવેદનશીલ રહેશે. ક્યારેક વાતચીતમાં ઠંડક કે ગલતફહમી થઈ શકે છે. પણ જો તમે ધીરજ, સંવાદ અને ઈમાનદારી જાળવશો તો સંબંધ વધુ મજબૂત અને પવિત્ર બનશે. આ સમય સાંભળવાનો અને સમજવાનો છે, કારણ કે સાચો પ્રેમ એ જ હોય છે જે પરીક્ષામાં ખરો ઉતરે. સાતમી ભવિષ્યવાણી, આર્થિક સ્થિતિમાં સ્થિરતા અને રાહતનો સમય. હવે વાત કરીએ તે ક્ષેત્રની જે બધાને સૌથી વધુ શાંતિ આપે છે, એટલે કે ધન અને સ્થિરતા. નવેમ્બરમાંથી જાન્યુઆરી સુધી તુલા રાશિના જાતકો માટે આર્થિક રાહત અને લાભના મજબૂત સંકેત છે. રોકાયેલું પૈસું પાછું મળવાની શક્યતા છે. કરજામાં ઘટાડો થશે અને ક્યાંકથી બોનસ, ઇનામ કે અચાનક મળતી રકમ પણ મળી શકે છે. તમારી આવક વધશે અને બચત પણ વધશે. પણ ડિસેમ્બરના છેલ્લા સપ્તાહમાં અચાનક ખર્ચ વધી શકે છે. કદાચ કોઈ પારિવારિક કામ, મુસાફરી કે સ્વાસ્થ્ય માટે પૈસા ખર્ચ થાય. તો સાવધ રહો અને બિનજરૂરી ખર્ચ ટાળો. કુલ મળીને આ સમય આર્થિક સ્થિરતા અને આત્મનિર્ભરતાનો સમય લાવી રહ્યો છે. તમારું આત્મવિશ્વાસ વધશે અને પૈસાને લગતા બધા નિર્ણય હવે સમતોલ અને સમજદારીથી લેશે. આઠમી ભવિષ્યવાણી સ્વાસ્થ્યમાં છે. સુધાર અને ઉર્જાનું પુનર્જાગરણ. તુલા રાશિના પ્રિય મિત્રો, જો તમે છેલ્લા કેટલાક સમયમાં થાક, કમજોરી કે જોડાણમાં દુખાવા જેવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો હવે ખુશખબરી સાંભળો. તમારું શરીર અને મન બંને હવે નવી તાકાતથી ભરાઈ જશે. નવેમ્બરના શરૂઆતમાં થોડી શારીરિક સુસ્તી કે માનસિક ભાર અનુભવાઈ શકે છે. પણ ડિસેમ્બરના મધ્યથી ગુરુજીની શુભ નજર તમારા જીવનમાં ઊર્જા, ઉત્સાહ અને માનસિક સંતુલન લેશે.
તમારી રક્ષણ શક્તિ વધશે અને ધીમે ધીમે જૂની સમસ્યાઓ પાછળ રહી જશે. આ સમય છે પોતાનું ધ્યાન રાખવાનો. રોજ સવારે સૂર્યદેવને જલ અર્પણ કરો અને મંગળવારે અથવા શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો. આ નાનું ઉપાય તમને અંદરથી શક્તિ, હિંમત અને નકારાત્મક ઉર્જાથી રક્ષણ આપશે. યાદ રાખજો, જ્યારે મન શાંત હોય છે ત્યારે શરીર આપમેળે સ્વસ્થ થવાનું શરૂ કરે છે. આથી આ સમયગાળામાં ધ્યાન, પ્રાર્થના અને સકારાત્મક વિચારોને તમારું સાથી બનાવી લો. નવમી ભવિષ્યવાણી મુજબ, આ સમયે તુલા રાશિના જાતકો માટે આધ્યાત્મિક ઉત્થાન અને આત્મ પરિવર્તનનો સમય છે. એ સમય છે જ્યારે તમારું અંદરનું સ્વરૂપ જાગૃત થશે. કેતુ દેવ આ સમયે તમારા એકાદશ ભાવમાં છે અને આ સ્થિતિ તમને આધ્યાત્મિકતા, વૈરાગ્ય અને આત્મબોધ તરફ લઈ જશે. તમને લાગશે કે હવે તમે બહારના સફળતા કરતા વધુ અંદરના શાંતિની શોધ થશે. ધ્યાન, યોગ, પ્રાર્થના કે કોઈ પવિત્ર સ્થળની યાત્રા કરવાની ઈચ્છા થશે. કેટલાક લોકો પોતાનો જીવનનો સચ્ચો હેતુ ઓળખી શકશે કે તેમને ફક્ત પૈસા કે માન નહીં પણ મનની શાંતિ અને આત્મજ્ઞાન જોઈએ. આ સમય તમારા માટે એક આત્મિક પરિવર્તન જેવો રહેશે. તમારા વિચારોમાં પરિપક્વતા આવશે અને જીવનની દિશા સ્પષ્ટ થઈ જશે. કર્મ અને આધ્યાત્મનો આ મિશ્રણ તમને અંદરથી મજબૂત અને શાંત બંને બનાવશે. તુલા રાશિના માટે આ તો એ સમય છે જ્યારે તમારું અંદરનું પ્રકાશ જાગશે અને તે જ પ્રકાશ તમારા ભવિષ્યને તેજસ્વી બનાવી દેશે. દસમી ભવિષ્યવાણી: ભાગ્યનું પુનર્જન્મ અને જીવનની નવી શરૂઆત. તુલા રાશિના પ્રિય મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ આ વિડિયોના સૌથી ખાસ અને પ્રેરણાદાયક ભાગ્યની પુનર્જન્મ વિશેની ભવિષ્યવાણી પર. જાન્યુઆરીનો મહિનો તમારા માટે નવી કિસ્મત, નવી ઓળખ અને નવા અવસરોના દરવાજા ખોલનાર છે. જે જાતકો ઈમાનદારી, મહેનત અને સંયમથી પોતાના કર્મ કરે છે, તેમના માટે બ્રહ્માંડ હવે પોતે જ રસ્તા બનાવી રહ્યો છે. તમારી પ્રતિભાને હવે સાચી ઓળખ મળશે, નવી જવાબદારીઓ મળશે અને સમાજમાં તમારું પ્રભાવ વધશે. આ સમયગાળો તમને નવી દિશા, નવો હેતુ અને આત્મવિશ્વાસની નવી ઝલક આપે છે.
જાન્યુઆરીથી તમારું જીવનનો એક નવો અધ્યાય શરૂ થશે. જ્યાં પહેલા સંઘર્ષ હતો, ત્યાં હવે સફળતા મળશે. જ્યાં પહેલા ભ્રમ હતો, હવે સ્પષ્ટતા આવશે. અને જ્યાં પહેલા અંધારું હતું, ત્યાં હવે ભાગ્યનો તેજસ્વી પ્રકાશ ફેલાશે. યાદ રાખજો તુલા રાશિવાળાઓ, આ માત્ર મહિનો નહીં, આ તમારું જીવનનું પુનર્જન્મ છે. ભાગ્ય સક્રિય કરવા માટે દરરોજ 108 વાર બૃહસ્પતિએ નમઃ નો જાપ કરો. આથી ગુરુનો આશીર્વાદ મળશે. 2 મંગળવારે હનુમાનજીના મંદિરમાં સરસોનું તેલનો દીવો બળાવો. 3 રવિવારે તાંબાના લોટેથી સૂર્યદેવને પાણી અર્પણ કરો. આથી આત્મબળ વધશે. દર ગુરુવાર પળિયા રંગના કપડાં પહેરો અને કેલા દાન કરો. આથી તમારી કિસ્મત વધુ ચમકશે. આ નાની નાની રીતોથી તમારા ગ્રહ તુલિત થશે અને શનિ, બૃહસ્પતિ અને શુક્ર ત્રણેય મળીને તમારા જીવનમાં સફળતા અને સ્થિરતા લાવશે. તુલા રાશિના મિત્રો, યાદ રાખજો કે આ સમય કદાચ મુશ્કેલ લાગે, પરંતુ આ પરિવર્તનકાળ તમારી નવી ઓળખ બનાવશે. દરેક નિર્ણય સમજદારીથી લો, કારણ કે આ 3 મહિના આવનારા ઘણા વર્ષોની દિશા નક્કી કરશે. જો આ ભવિષ્યવાણીઓ તમારા દિલને છૂઈ ગઈ હોય, તો કમેન્ટ બોક્સમાં મજબૂતીથી લખજો, મારું ભાગ્ય હવે પુનર્જન્મ લઈ રહ્યું છે. અને હા, વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આગળની વાર આપણે જણાવીશું કે કેમ તુલા રાશિના જીવનમાં 2025ની શરૂઆત ખાસ બની શકે છે.